સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શેર માર્કેટમાં રોકાણ કરવાના બહાને ઠગાઈ કરતી ટોળકીને બેંક ખાતાઓ આપનાર 3 ઈસમોની રાજકોટથી ધરપકડ કરતી વડોદરા શહેર cyber crime police. Cyber crime police સ્ટેશનમાં ફરિયાદનાઓએ ફરિયાદ આપેલ કે તેઓને વોટ્સએપ દ્વારા મેસેજ કરી શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું પ્રોફિટ મેળવવાની લાલચ આપી લિંક મોકલી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેમજ સિટાડેલ સિક્યુરિટીઝ નામની કંપની હોવાનું જણાવી બીજા લોકોને સારું એવું પ્રોફિટ મળે તેવું બતાવી તેમાં અલગ અલગ બહાના હેઠળ ઇન્વેસ્ટ કરાવી ફરિયાદીને આપેલ લિંક ઉપરથી એપ્લિકેશન ડાઉનલોડ કરાવડાવી તેમાં સારું પ્રોફિટ બતાવી સામાવાળાએ વોટ્સએપ દ્વારા અલગ અલગ બેંક ખાતાઓ મોકલી તેમાં ટુકડે ટુકડે કરી અલગ અલગ તારીખોમાં અલગ અલગ બહાને 1,28,98,453 ભરાવડાવી અને ફરિયાદીને વિશ્વાસમાં લેવા સારું ફરિયાદીને બેંક ખાતામાં 1000 જમા કરાવી વધુ નાણાં પડાવવાના ઈરાદે અન્ય બેંક ખાતાઓ મોકલી ઓનલાઈન માધ્યમથી એકબીજાની મદદગારી કરી ફરિયાદીને વિશ્વાસમાં લઈ કુલ 1,28,97,453ની નાણાકીય છેતરપિંડી કરેલ છે. આ બાબતની ફરિયાદ આપતા 31/1/2025ના રોજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો બીએનએસ કલમ 54, 61(2), 318(4) તથા IT act કલમ 66D મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ તથા હ્યુમન સોર્સની મદદથી તપાસ કરી આરોપીઓની વિગત રાજકોટ શહેર ખાતેની આવતી હોય ટીમ દ્વારા 3 આરોપીઓની ધરપકડ કરી દિન એકના રિમાન્ડ બાદ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલ છે. આરોપીની વિગત: રવિ રાજુભાઈ વાળા, ઉંમર વર્ષ 26, રહેવાસી રાજકોટ. બીજો ફિરોઝ ફારૂકભાઈ દોઢિયા, ઉંમર વર્ષ 26, રહેવાસી રાજકોટ ને મોહમ્મદ અખિલ અસલમભાઈ બેલીમ, ઉંમર વર્ષ 31, રાજકોટ. ત્રણેય આરોપી સહ આરોપીઓ પાસેથી 10થી વધુ બેંક ખાતાઓ કમિશન પેટે લઈ ફ્રોડમાં ઉપયોગ કરવા માટે આગળ સહ આરોપીઓને સોંપી દીધેલ છે, જેના માટે તેમણે કમિશન લીધેલ છે. કામગીરી કરનાર પોલીસ ઇન્સ્પેક્ટર BN Patel તથા ASI Sanjaybhai Ramdas, head constable Yuvrajsinh Narsangbhai, head constable Ashutosh Devjibhai, police constable Pankajbhai Keshavlal, police constable Jasmine Laxmanbhai.
Sansani crime news ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.